મહેસાણામાં AICC કમિટીના ઓબ્ઝર્વરની હાજરીમાં સંગઠન સૃજન અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ. AICC દ્વારા ગુજરાતમાંથી પાયલોટ પ્રોજેક્ટ તરીકે સંગઠન સૃજન અભિયાન શરૂ કરાયું છે. આ અભિયાન અંતર્ગત મહેસાણા જિલ્લામાં કોંગ્રેસ સંગઠનને મજબૂત બનાવવાના લક્ષ્ય સાથે કોંગ્રેસના કેન્દ્રીય ઓબ્ઝર્વર સહિત પ્રદેશ સમીક્ષકો, જિલ્લા કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે મળી ચર્ચા કરશે. એઆઈસીસીના ઓબ્ઝર્વર નીરજ ડાંગી, પૂર્વ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ, ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય દિયોદર શિવાભાઈ ભુરિયા, પૂર્વ ધારાસભ્ય માણસા બાબુસિંહ મોહનસિંહ ઠાકોરની ઉપસ્થિતિમાં મળેલી બેઠકમાં કોંગ્રેસના મહેસાણા જિલ્લા પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, મહિલા જિલ્લા પ્રમુખ ડોક્ટર મેઘાબેન પટેલ, શહેર પ્રમુખ જયદીપસિંહ ડાભી, પૂર્વ સાંસદ અલકાબેન ક્ષત્રિય, અન્ય હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. બેઠકમાં શહેર, તાલુકા અને જિલ્લા કક્ષાએ કોંગ્રેસ સંગઠનને મજબૂત બનાવવા હાકલ કરી હતી. જ્યારે કોંગ્રેસ જિલ્લા પ્રમુખના ઉમેદવારો માટે બાયોડેટા મેળવી ઓબ્ઝર્વર અને નિરીક્ષકોએ ઉમેદવારો સાથે રૂબરૂ ચર્ચા કરવા ઉપરાંત કાર્યકર્તાઓને જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આશીષ પટેલ, મહેસાણા.